પીરના પરચાની એ દીવાતડીઓલો વાવડો લઈને જાય. એ મકાથી જોને ઓલિયા આવે, મકાથી જોને ઓલિયા આવે, કોણ છે હિન્દવો પીર રામો, કોણ છે હિન્દવો પીર રામો. અને એની ઓળખાણ કવિ તરીકે આપી છે કે એક મંદિરે એકની જોને આરતી રોજ થાય. તમારે રામનું મંદિર હોય તો રામની આરતી થાય, કૃષ્ણનું મંદિર હોય તો કૃષ્ણની આરતી થાય, હનુમાનજીનું મંદિર હોય તો હનુમાનજીની આરતી થાય, ગણેશનું મંદિર હોય તો ગણેશની આરતી થાય, માતાજીનું મંદિર હોય તો માતાજીની આરતી થાય. કાઠી દરબાર ધાધલ, કાઠી દરબાર ગીત ગાયના ગોપાલા. હરી સાહેબ એમના માતા ગર્ભમાં બાર વર્ષ રહ્યા હતા. ક્યાં બાત હે. તમે કોમેન્ટમાં એના વિશે લખો ભાઈ, મને ભજન આવડતું નથી, હું લોક સાહિત્યકાર વાર્તાકાર છું. અમુક અમુક કડીઓ મને યાદ હોય તો હું બોલતો હું છું. આ પેટ છૂટી વાત, કોઈ ભજનીક નથી હું, એટલે એ તમે મૂંઝાતા નહીં, પણ તમને રાજી કરવા માટે ક્યારેક ક્યારેક ગાતો હું છું. દુહા છંદ અને લોકવાર્તા મારો વિષય છે. હરિ સાહેબ એમના માતાના ગર્ભમાં બાર વર્ષ હતા. ક્યાં બાત હે. તો થોડુંક એના વિશે લખીને મોકલાવો મારો બાપુલિયો. રામવાળાનું ગાયો રાજુભાઈ કાઠી દરબાર, રાજુભાઈ કાઠી દરબાર ધાંધલ રામવાળાનું. અરે વાહ, ક્યાં વાત છે, ખૂબ સરસ આપની ફરમાઈશ છે. હું જામનગર જિલ્લાનું હરિપર ગામ છે મારું, જામનગર જિલ્લાનું હરિપર. થોડુંક લખીને મને મોકલાવો. મેં રામદેવ પીર મહારાજની જે કવિતા બનાવી છે એનું તમને વર્ણન કરતો હતો, એ વર્ણન કરું છું. એટલે એક મંદિરે એક આરતી થાય, બે મંદિરે બીજી આરતી થાય, ત્રીજા મંદિરે ત્રીજી આરતી થાય, પણ કળિયુગનો જાગતો દેવ રામો ધણી, એના પાટમાં તેત્રીસ કોટી દેવતાઓ અને નવ દુર્ગા, નવ લાખ લોબડિયાળી, આ બધી માતાજીઓના ભગવાનની બધાની એક જ થાળીથી બધાની આરતી. આ નકળંગ નેજા ધારી રામો પીર છે. જય ઠાકર, જય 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 ઠાકર.
એ તો મુખ મારે એ ડોલરિયા આપણો પિયારો દેશ. કુટુંબમાં મારો બાપ રે મીઠો, મારા બાપનો રે લોલ, ઘેરા કુટુંબમાં મારો બાપ. જીગરભાઈનું લગ્ન ગીત. જય માતાજી મામા, જય માતાજી. હું પણ કલાકાર છું, રાજુભાઈ કાઠી દરબાર. ક્યાં બાત હે રાજુભાઈ, કાઠી દરબાર તો અમારા મામા થાય. મામા, આમાં મને જોડતા ન આવડે. આપણે બે મામા પાણે હામ હામી જમાવટ કરીએ. ઉભા રહ્યો, હું ટ્રાય કરું આમાં. મને તમે લાઈવમાં આવશો તો હું ટ્રાય કરું, કઈ મને ફાવે તો. આવશો તમે લાઈવમાં? સો ટકા હું સંભળાવીશ મામા, મજા જ આવે બોલવામાં, એમાં કોઈ મને વાંધો નથી, પણ આપ પધારો એ મારું કહેવાનું આવે. હું સંભળાવીશ જ તમને. હું તમને રિક્વેસ્ટ મોકલું છું. હું ઉભા રહેજો એક જ મિનિટ, મને આવડે ને તો હું કંઈક કરું.